મનમાં મેં કહ્યું એવું થાય, ખબર પડશે કે એમના ભાઈની દીકરી હોય તો આ જાય ખરા. એટલે હું એવો વિચાર કરતો કરતો આવ્યો. અમે રાતે પ્રોગ્રામમાં ગયા, અહીંયાથી અહીંયા આવ્યા. હું તો અહીંથી સવારમાં હું ઘરે ગયો. હું ઘરે પહોંચ્યો ને મારા ઘરના કીધું કે મારા ભાઈની બેબી જીવે છે. આ મારા પોતાના અનુભવની વાત કરું છું. સત્ય સમજે હકાય એવી વાત નથી, પણ આ ઝેર પીવાની તૈયારી હોય ને એ મેળવી શકે. પછી ભલે 2 દિવસ રહીને ગુજરી ગઈ, પણ કહેવાનો મારો નાથ કે તમારી આબરૂ કોઈ દી આજની તારીખમાં જવા નથી દીધી. પણ વિશ્વાસ એનો હોય. હું આવા કઈ પ્રસંગ હોય, ગુરુ પૂનમે આટલા જ હોય છે, બોલો. તે મને એમ થાય કે તમે શું કરવા બેઠા છો? આ તમે કર્મની ગહાડીઓ બાંધો છો, કોઈ મતલબ નથી ગુરુ શિષ્યનો. અને આટલી આટલી મારી માથે વીતીને તો આ બાપુ બેઠા સાક્ષી. મેં કોઈ દી બાપુ પાસે માગ્યું હોય કે બાપુ મને હાજો કરો, કે મારું બૈરું દવાખાને છે બાપુ કંઈક કરો, મારો દીકરો દવાખાને છે કંઈક કરો, આ રહ્યો બાપુ. અને વગર માગે મને જે મળ્યું છે ને આજ દુનિયાના છેડા સુધી બાપુ મને ઓળખે છે, એ તમારા બધાના આશીર્વાદ છે, બાપુની કૃપા છે. કહેવાનો મારો અર્થ કે માગ્યા કાંઈ મળે નહીં, પણ તમારી એમની દ્રષ્ટિ હોય ને, સંતની દ્રષ્ટિ તમારી માથે પડે ને, તમારા કામ થઈ જાય. હું તો એમ કહું છું, આ રામ ટેકરી હું કાયમ આવું છું, તમે બધા કામ કરો છો એટલું તો હું કામે નથી કરતો. આ હું તો ક્યાંય વાંકો નથી કરતો. હું જ્યાં બેઠો હોય ત્યાં મને ચા દે છે, હું જ્યાં મારી થાળીઓ આ બેનું મારી, હું જમવા બેઠો હોય તો મારી થાળીઓ ઉપાડી લે. તો કહેવાનો મારો અર્થ એ છે કે તમે આટલું તમે કામ કરો છો એ ખોટું છે એવી મારી વાત નથી, પણ જે કાંઈ લેવાનું છે ને એ રહી ન જાય. કારણ કે આ સમય છે ને, આ 32 વર્ષ વ્યા ગયા ને, એમ હમણાં 100 વર્ષ વ્યા જાહે અને બાપુ વ્યા જાહે ને આપણે વ્યા જાવ. પણ કાંઈક કરી લેજો મારા રામ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. આ બાપુ આ 32 વર્ષ થયા, આજ આપણે બધા વાતો કરી છે. બાકી હું તો અહીંયા 29 કે 30 વર્ષ થયા, બાપુને કાંઈ વીતી જ નહીં હોય. આમ નામ જ પાદરી દુનિયા પગે લાગતી છે ને આમ નામ જ બધા રૂપિયા દેતા હોય છે. એ તો એને પૂછો કે આ કેમ હાલે છે, કેવી રીતે છે, આ કેવડું કામ છે. આ તમે આંકડા કાઢો, આપણું ઘર હોય એમાં 2-5 સભ્ય હોય તો એ 2-5 સભ્ય હોય એમાં મૂળ તો વાત તો આપણા એ ઘર પૂરતી જ હોય ને. આ વાડીનું કામ, હરિહરનું કામ, ગાયોનું કામ, મંદિરનું કામ, માણાવેને જમાડવાનું, આ સાસનું, દૂધનું, ગાયોનું દોવાની, વાસીદા, નીણ, પાણી. મને તો એમ થાય કે 15 માણસ હોય ને, 15 માણસ તો હોય મને એમ થાય કે પરસેવો વળી જાય. તો હાલે છે કેવી રીતે હજી આપણને નક્કી નથી. એટલે તમારે અને મારે ઓળખાણ કંઈક આપણી થાય ને, આકારની વાત નથી, નિરાકારની વાત છે. બાપુ એ વાત કરીને નિરાકાર. ગુલાબનું ફૂલ હોય ને એ તમને દેખાય, એની માલિકોથી સુગંધ આવે એ ન દેખાય. અને આનું સંશોધન થાય ને તારે તમને મને સમજાય, બાકી સમજાય બમજાય નહીં. સદગુરુ મહારાજની કૃપા છે ને ત્યાં બાપુ આપણે આમનામ આપણું ગાડું હાલે છે. અને રામ ને કૃષ્ણ જેવાની દુનિયા છોડવી પડી છે. પાપી છે ને એ જીવે છે ને મરી જાય છે, મહાપુરુષો છે એ જીવે છે ને મરી જાય છે, પણ એવી કંઈક સુગંધ મૂકીને જાય છે ને એને જગત આજે યાદ કરે છે, હજારો વર્ષ વૈયા ગયા તોય.
આપણી હા, હું હમણાં 2 દી પહેલા જ અમદાવાદમાં પ્રોગ્રામમાં ગયો હતો ને, ત્યાં એમના ગુરુ મહારાજની પટેલ સમાજ હતો બાપુ, ઘુમા અમદાવાદ. 106મી તિથિ હતી એમના ગુરુ મહારાજની સમાધિ છે. અહીંયા સરસ મજાનો આશ્રમ છે, મરીસા જેવો આશ્રમ, અને બધી કરોડપતિ પાર્ટીઓ બધી પટેલ સમાજ. એમાં મારો પ્રોગ્રામ રાખ્યો હતો. 106મી તિથિ હતી, પણ બાપુ બેનું 1-1 લાખ રૂપિયા લખાવે અમારે ગુરુ મહારાજની જન્મતિથિ. મારો કહેવાનો અર્થ, પૈસાદાર હોય તો લખાવાય, આપણી પાસે 100ની સગવડ હોય તો 100 લખાવ. હું પૈસા લખાવવાની વાત નથી કરતો, પણ મારો કહેવાનો મિનિંગ એક ગુરુ અને એવડો મોટો વિશાળ આશ્રમ હતો ને બાપુ, બહેનો ને ભાઈઓ ક્યાંય હમાતા નહોતા. ત્યાં મને એમ થાય, નકર હું તો એમ કહું, સમાધિ છે ને એટલી વ્યક્તિ ત્યાં જીવતી જાગતી મૂર્તિમાં હજી નથી દેખાતું. મને તો એમ થાય કેટલી અભાગ છે. તમે બધાય મને સાંભળેલો છે અને મને કયો છો કે અનુપસિંહ તમે ઘડીક બેહો, અનુપસિંહ તમે કંઈક બોલો, પણ હું તમને એમ કહું છું કે તમે કેમ નથી કાંઈ બોલી શકતા, તમે કેમ નથી કાંઈ કરી શકતા, કેમ નથી થતું? જાણો છો, હું નથી એવું નથી કહેતો કે તમને કાંઈ ખબર જ નથી પડતી, એવી કોઈ વાત નથી, પણ તમે કાંઈક કરો, કાંઈક કયો, કંઈક 5 જણા વચ્ચે કંઈક સારી વાત કરો, કંઈક સારું જગતને કંઈક આપો, તમને જો હુજતું હોય. બાકી આમ નામ બાપુ જિંદગી વહી જાય અને માણસનો અવતાર ફોગટ વ્યો જાય. મહાપુરુષો એટલા જ માટે કહે છે કે આ તમને દેખાય છે ને એ બધું નાશવંત છે, એ કંઈ સત્ય નથી. સત્ય છે એ કંઈક સાઈડમાં આપણે રહી જાય છે. એટલા માટે મહાપુરુષો ઘણું કહે છે. એકાદ વાણી કરી, આહાલી ભરવાને પાણી પાણી. જો આ વાણીના શબ્દો છે ને, સદગુરુ મહારાજના શબ્દો છે, કારણ કે આ પાણી એટલે આપણે કુએ ભરવા જવાનું એની વાત નથી, બરોબર? આ વાત છે ને બધી દેહની વાત છે. આમાં તો કંઈક ગુરુ મહારાજની કૃપા હોય તો સમજાય, નકર પાછું આ સમજાય એવું નથી. પણ આની માટે કંઈક મંથન હોવું જોઈએ, કંઈક મહેનત હોવી જોઈએ. એમ તમે અને હું કંઈક આપણે બહાર ફરીએ છીએ. મારો કહેવાનો આ તો એક દ્રષ્ટાંત છે, પણ કહેવાનો મતલબ કે આપણે કંઈક બહાર રખડીએ છીએ, હજી અંદર ઉતર્યા નથી. અંદર નથી ઉતર્યા એનું કારણ છે, હું તો બધે કહું છું, ગમે ત્યાં પ્રોગ્રામમાં જઉં તો એક મા, એક બાપ અને એક ગુરુ, આ ત્રણને બાપુ હાચવી લ્યો, એનો આશીર્વાદ તમારા વિધિના ચકરડા ફેરવી નાખે, ન ફેરવી નાખે તો આપણે ગુલામ થઈ જાય. તમારા મા અને બાપ જેવું અને એક ગુરુ મહારાજ જેવું આ દુનિયા છે ને બતાવવા વાળા મા બાપ છે અને તમારી ઓળખાણ કરવા વાળા સદગુરુ છે. તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, ક્યાં છો ને ક્યાં જવાનું છે, આની એક સદગુરુ તમને ઓળખાણ કરાવે, શેર કરાવી, એક લાલન પાલન કરી શકે, ઓળખાણ ન કરાવી શકે. તમે કોણ છો એની ઓળખાણ માટે બાપુ સદગુરુ કરાવી શકે. આપણે ગતગંગા છે ને, નિજિયા ધર્મ, આ રામદેવજી બાપા છે ને નિજાર ધર્મની વાત છે. એમાં બાપુ ઊંચ નીચ ને અમીર ને ગરીબ ને સ્ત્રી ને પુરુષ ને એ કાંઈ આવતું જ નથી. ઊંચ ને નીચ ને કાંઈ નથી આવતું. આ બધું મટે ને પછીની વાત છે. બાકી અમે દરબાર છે, તમારા કરતા ઊંચા છીએ ને તમે આમ નિશા છો ને આ બધું મગજમાં છે ત્યાં સુધી આ વાત નો મગજમાં ઉતરે. આ બધું જ્યારે સમદ્રષ્ટિ થઈ જાય ત્યારે બાબુ આની શરૂઆત થાય. એટલા જ માટે કહે છે, પિયુજી વિનાનો મને ઘડી નો ચાલે ચાલે. પિયુજી એટલે આ છે ને અખિલ બ્રહ્માંડનો માલિક છે. એક તમને એક વાત કરી દઉં કે આ છે ને આકાર છે, ઈશ્વર છે ને નિરંજન નિરાકાર છે. તમે રામાપીરની મૂર્તિ આમ હે રામાપીર તું મારું કંઈ કરી દે, મારું કરી દે, એ રામાપીર કંઈ ન કરે. ખોટી વાત. આ મારા મગજ પર તમારું કામ કરી દેતું હોય તો મને વાંધો નથી, પણ હું મારી દ્રષ્ટિએ વાત કરું છું. રામની મૂર્તિ હોય ને અમે જાઓ ને કે રામ મારું આ કામ કરી દે, છોકરાનું હક પણ નથી થતું, ધાબુ ભરવું છે, પૂછડું કરવું, ઢોકળું, એ નો કંઈ ન કરી દે. જ્યારે તમને એમાં નિરાકાર દેખાય ને ત્યારે તમારું કામ થાય, એમ નામ ન થાય. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે. આ મૂર્તિ છે ને એ ખોટી છે એવી મારી વાત નથી, પણ એ તમે મેં બેહાડેલી છે. એ શાંતિ મળે, અહીંયા તમારા વિચારો સુધરી જાય, તમારા મનના જે કંઈ ઘોડા દોડતા હોય એ ઊભા રહી જાય, બાકી કામ ન કરી દે. તમને ઘરે ગમે કંટાળો હોય, આ મંદિરમાં જઈને તમે એમ કહો છોકરા કંદડે છે ને બૈરું કંદડે છે ને આમ છે ને તેમ છે ને મારે મરી જવું છે, રામાપીર તમને ન કહે કે બે દી રોકાય. બાપુ માં આવીને એમ કહો ને કે બાપુ ઘરે કંટાળો છે, બાપુ એમ કે ઘરને પડ્યું રહેવા દે, બે દી અહીં રોકા, પછી કંઈક રસ્તો કાઢશું. એ તમને શાંતિ આપી શકે. શું કામ? આ છે ને આ પ્રત્યક્ષ છે. ઓલી વસ્તુ આખી જુદી છે, આ વસ્તુ આખી જુદી છે. આપણને આમાં નથી દેખાતું, ઓલામાં દેખાય છે. એક પથ્થર માણસ લઈ આવી એની મૂર્તિ બનાવે અને એક જ વખત મંદિરમાં જાય એટલે ભગવાન થઈ જાય. એ મંદિરને પગથિયા ગહી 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 ને આપણે આખી જિંદગી મારી પાસે વ્યાઈ ગયા, પણ માણા ન થયા. બોલો, પાણાનો ભગવાન થઈ જાય, માણાનો માણા નથી બનતો. એટલે જ કીધું પીવું વિના, પીવું છે ને પીવું તમારો ને મારો છે ને એક જ પીવું છે, ધણી આપણો એક જ છે. આ લગ્ન આપણે ઊભા કર્યા ને એ તો હળગતા ઘર છે. એ તો બધાને એમ હતું કે આમાં કંઈક લઈ લઈએ, બધા હલવાણા છે, એની વાત નથી. ઠીક છે, જે ઈશ્વરે જે કંઈ રચના કરી છે એ ખોટી છે એવી મારી વાત નથી, પણ હરખું હાલે છે એના માટે તો વાંધો નથી. બાકી અમુક અમુકને તો રોજ બોમ્બ ફૂટે મારી આપણે નથી બિચારા બહાર કોઈને કહી શકતા નથી, આ ઓલવી શકતા. કોકને કીધું કે મારે રાત રોકાવું છે, હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એટલે એને કીધું કે ભાઈ આમ હાલ્યા જાઓ. એમાં એક રામજી કરી અને ચુવાડિયા કોળીનો જણ અને પોતે પાપી માણા, ચોરી શિકાર ને એવું બધું કરે. એટલે જુવાની હોય બાપુની મસ્કરી કરી, એ કે રામલાનું ઘર દેખાડી દો ને, ભલે બાપુ રામલો બે મજા કરે, કારણ કે બધાને ટીખળ જ કરવા છે, કોઈને સારું કરવું જ નથી. એટલે કીધું કે આમ તમે હાલ્યા જાઓ બાપુ, એક રામજી કરીને નામ છે, અહીંયા બધા સાધુ સંતો આવે છે. એટલે બાપુ ત્યાં ગયા. હવે શિકારીના ઘરે તો બાપુ શિકારની વસ્તુ પડી હોય, હથિયાર પડ્યા હોય, કોઈ જાનવર મારવાના સાધનો પડ્યા હોય, એટલે બાપુ તો જોઈ જાય. ખેડૂ હોય તેના ઘરમાં હાથેડા પડ્યા હોય તો માણસને ખબર પડી જાય કે આ ખેતી કરતો લાગે.
એટલે બાપુ એમ જોયું એ કે આ જુવાની હવે મને ખોટો ભરાવી દીધો, પણ કાંઈ વાંધો નહીં કે. એટલે કે ભાઈ રામજીભાઈ કોનું નામ? કે બાપુ મારું નામ રામજીભાઈ. આવો કે સીતારામ. સીતારામ બોલ્યા ને બાપુ, બાપુ સમજી ગયા કે આનો આંગળી પકડવા વાળો નથી, બાકી આને બોલતા તો આવડે છે. સાધુની બાપુ એક ટકોર જ હોય. અને સંત તમારા, હું તો એમ કહું છું બોલવાની જરૂર ન પડે, તમારી આંખ વાત કરી લે. આંખ તમારી એવી હોય ને તો સંત એક તમારી પારખી લે કે તું આનો અધિકારી શોખ નથી. એટલે સીતારામ કીધું ને એટલે બાપુને એમ થયું કે આની આંગળી પકડવા વાળો કોઈ નથી, બાકી સીતારામ બોલતા હતા આવડે છે, ભલે પાપ કરતો હોય. એટલે કીધું કે મારે હરિહર કરવું છે ને રાત રોકાવું છે. એટલે રામલાએ કીધું કે બાપુ વાત તમારી બધી હાચી, હું તમને બધી વ્યવસ્થા કરાવી દઉં, પણ હું ન ખવડાવું તમને, કારણ કે હું તો બાપુ પાપી છું. હું તો જાનવરને મારીને મારા ઘરનું ગુજરાન હાંકું છું, એ રોટલો મારે તમને ન ખવડાવાય. બાપુએ કીધું કાંઈ વાંધો નહીં, મારે તારા ઘરનું જ ખાવું છે, તું ચિંતા ન કર. રોઈ ગયો બાપુ. જો સંતની દ્રષ્ટિ પડે ને અંદરથી રોવાનું ચાલુ થઈ જાય. વાણી કહે છે જેસલની વાણી કહે ને, રોઈ રોઈ કોને સંભળાવું, એ આહુડા પાડી નથી રોયા બાપુ, રુદિયા રોયા છે. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે, બાપુ આહુડા પાડી નથી રોયા, અંદરથી રોયા છે. અને અંદરથી જ્યારે રોવો ને તારે જ ઓલો સાંભળે. અને આ આહુડા પાડો ને તો દુનિયા એમ કે અરે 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 આને કેટલું બધું દુઃખ છે, કાંઈ નથી વાતમાં, કોઈ ન ભાંગી શકે. અંદરના આહુડા પડે તારે જ ઓલો તમારું દુઃખ સમજી શકે ને તારે તમારું દુઃખ ભાંગે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. અંદરથી જો નક્કી થાય મારે રામ ટેકરી જવું છે, મારે બાપુને કાંઈક દેવું છે, મારે બાપુ પાસેથી કાંઈક મેળવવું છે, એ અંદરથી જાગે તારે પતે. ઈ બાપુને કહે છે કે બાપુ હું તો પાપી છું, રોઈ ગયો, અંદરથી રોઈ ગયો. એની દ્રષ્ટિ ઉપર બાપુ સમજી ગયા આ કંઈક કરે એમ છે. અને જેટલા જેટલા છે ને બાપુ એ હામાં મળ્યા હારા નહીં, ઈવડા ઈ જ કંઈક કરી ગયા. આ જેસલ ને રૂપાદે, આ માલદે ને સાસટીયો ને કુંભો ને સતીર ને એ કઈ હામાં મળ્યા હારા નહીં, ઈ આજ દુનિયામાં પૂજાય. આપણે તો એટલા પાપી સહીએ નહીં. એટલે કીધું કે મારે તારા જ ઘરનું ખાવું છે. અને વાળું પાણી કર્યા અને ફળિયામાં ખાટલા નાખીને બેઠા. અને પછી કીધું કે બાપુ અમે તો પાપી છે, તમે તો સંત છો, ગિરનારમાંથી આવ્યો છો, કંઈક સારી બે વાતો કરો તો અમારો કંઈક ઉદ્ધાર થાય. સત્સંગ કરે છે, આજુબાજુમાંથી 5-25 માણસો આવીને બેઠા છે. રાતના 11-12 વાગ્યાનો સમય થયો. રામલાનો દીકરો બહાર વાડામાં ગયો અને બહારથી આવ્યો, અહીંયા એને એરો આભડી ગયો અને ચકરી ખાતો ખાતો ઘરમાં આવ્યો અને ઘરમાં પહોંચ્યો ને દીકરો પડી ગયો, ખોળિયામાંથી જીવ નીકળી ગયો. રામલાના પત્ની અંદર છે, એ ડાયરામાં રામલો બેઠો છે અને ડાયરામાંથી ઈશારો કરીને બોલાવ્યા, રામલાના વહુએ રામલાને બોલાવ્યા. એ કે અંદર આવો તો.
એ અંદર ગયો, કીધું કે આપણા દીકરાને એરું આભળી ગયો, આપણો દીકરો ગુજરી ગયો. ત્યારે રામલો કહે છે કાંઈ વાંધો નહીં, જે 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 બનવાનું હતું એ બની ગયું, સવારે એની જે થાય એ વિધિ કરી નાખશું. અત્યારે આપણા ઘરે એક સંત આવ્યા છે અને સત્સંગ હાલે છે, એ બધું સવારે જે થાય એ કરી નાખી. બાકી અત્યારે તું એને ઢાંકીને મૂકી દે, સવાર સુધી જો તું રોય ને તો તને મારી નાખીશ. કારણ કે જે પાપી હોય એને મારતા વાર કેટલી લાગે. અને નામ થયા છે ને એ તો લોટાના સણ્યા. તમે વિચાર કરો કે એક પોતાની જનેતા 20 વર્ષનો દીકરો ગુજરી ગયો હોય, રાતનો ટાઈમ હોય, એ માએ બાપુ રાત કેમ કાઢી છે? શું માનો છો તમે? આ જેવી તેવી વાતો નથી મારા રામ, આપણને જીવનમાં ઉતરતી નથી ને એ આપણા અભાગ છે. એ ખોળામાં માથું લઈ અને પોતે જનેતા હવાર સુધી 4 વાગ્યા સુધી બેઠી, રોતી તો હશે જ, આહુડા તો પડતા જ હોય બાપુ, જનેતા હોય એના આંખમાં આહુડા ન પડે, પણ અવાજ ન કર્યો હવાર સુધી. હવાર પડીને 4 વાગ્યા, આજુબાજુમાં ખબર પડી કે રામલાનો દીકરો ગુજરી ગયો, રામલાનો દીકરો ગુજરી ગયો. બધા એની ડેલીએ માંડ્યા આવવા, ફાળિયા ખેસિયા ખંભે કરી કરી. વેલનાથ બાપુ રામલાને પૂછે છે કે રામલા આ બધા શું ભેગા થતા જાય છે, આ બધા હું તારી ડેલી પાસે ભેગા થયા? એ કે બાપુ હવે તમારે નીકળવું નીકળો, હવાર થવા આવ્યું છે અને તમે હવે જવું હોય તો જાઓ. એ કે પણ આ બધા ભેગા શું થયા છે એ તો કે પછી જાઓ. એ કહું આખી રાતના રોકી રાખેલા આહુડા ઓપાય. એકનો એક દીકરો હોય, 60 વર્ષનો 80 વર્ષનો બાપ બેઠો હોય અને 20 વર્ષના દીકરો ગામતરું કરે, એ બાપ માથે કેવી વીતી હોય? આખી રાત બાપુ એ સંતની સામે એને આહુડા રોકી રાખ્યા છે. એ સંતે શું એની માથે દ્રષ્ટિ કરી છે, સંતે શું તાકાત આપી છે? આખી રાતના આહુડા રોકી રાખેલા અને બે આંખોમાંથી બાપુ શ્રાવણ ભાદરવો વરે ને એમ બાપુ ધારું થઈ ગયો. એ કે બાપુ મારો એકનો એક દીકરો રાતે એરો આભળી ગયો અને ગુજરી ગયો બાપુ, એટલા માટે બધા આવ્યા છે. તેથી બાપુ આ સંત શું ના કરી શકે? એમનામ પરિવર્તન કોઈનું નથી થયું, પણ અનુભવ થયા, પોતાને નક્કી થઈ ગયું, નક્કી કરાવી દીધું. તેથી બાપુ વેલનાથ એમ કહે છે કે અરે ભલા માણા, હું ગિરનારનો સાધુ છું, તારા ઘરનો એક બટકો રોટલો ખાધો છે ને એ જો બેઠો ન થાય તો કાલ બાવાનો ઓળખે કોણ? ભલા માણા ક્યાં છે તારો દીકરો? એ રૂમમાં જઈ અને એ લુગડું આઘું કરી અને પાણીની આંજળી લઈને કીધું, છાંટીને કહે છે કે બેટા બેઠો થા, બેઠો થા, તારા બાપાને ને માને હું કામ ને હેરાન કરે છે? તેથી 20 વર્ષનો દીકરો આળા મળીને બેઠો થયો. તેથી બાપુ રામલાને હબાકો આવ્યો હોય કે વાહ બાવા વાહ, તને જવા ન દઉં, એમ નક્કી થઈ જવું જોઈએ. આપણને પીડા હોય તે હનુમાન ચાલીસા ચાલુ કરી, પછી પાછું મેળમાં આવી જાય તો પાછા હનુમાને ચા ને આપણે ચા. એટલે ડખો ઈ છે, રોજનો જો રિયાઝ હોય ને, રોજની તમારી સુરતા હોય ને, તો એ તમારી ભેગો જ છે, પણ તમારી સુરતા ટકતી નથી ને એ ડખા છે.
એ રામલાએ કીધું, બાપુના પગ પકડ્યા, એ કે બાપુ તમે મારા ગુરુ બનો અને મને કંઠી બાંધો, મને ઉપદેશ આપો. એ કે ભાઈ આ તો સમય સમયનું કામ કરે, મને મારા રસ્તે જવા દે, તું તારા રસ્તે જા, મને જવા દે. એ કે ના બાપુ જવા નહીં દઉં. બાપુએ પછી કંઠી બાંધીને એને જે કાંઈ ઉપદેશ આપવાનો હતો એ ઉપદેશ આપ્યો અને કીધું કે આ જો શિકાર બિકાર કરતો નહીં, મહેનત કરીને ખાજે નહીં, જે કંઈ કહેવાનું હતું કીધું ને બાપુ નીકળી ગયા. 400 મહિનાનો સમય થયો ને એટલે બાપુને એમ થયું કે ફલાણા ગામમાં ગયો તો ને રામલાને મેં કંઠી બાંધી, પણ એ કે એને હારાને ભક્તિ લાગી છે કે નહીં લાગી હોય, પછી મને તો કાંઈ ખબર નથી, કાંઈ સંભાળ્યું નથી. એટલે બાપુ પરીક્ષા તો થાય. હું તો બાપુને અવારનવાર કહું, બાપુ આટલા બધા સેવક છે એમાં કોકની પરીક્ષા તો કોક દીક કરો તો ખબર તો પડે આ પિત્તળમાંથી હોનું જેટલું થયું છે કે પછી નકરું પિત્તળ ને પિત્તળ જ છે. પણ બાપુને એમ કે ભાઈ આ પરીક્ષા નથી કરતો તો આ ઘટતા જાય છે, પરીક્ષા કરી તો કોઈ નહીં આવે. આ 12 પોરા પાઠનું આપણે આયોજન કરે છે બાપુ દર વર્ષે, હે શિબિર રાખે, હવન કરે, કેટલા કેટલા બધા પ્રસંગો કર્યા, કથાઓ કરી, આ મંદિર બંધાયું, પ્રતિષ્ઠા કરી, આટલા બધા પ્રસંગો કરે, આપણને બધાને બોલાવે. શું કામ? એમને તો શું જે કાંઈ કરવાનું છે કરી લીધું છે, આપણા માટે કાંઈક કરે છે, પોતે જગતનું કલ્યાણ કરવા માટે જ આ સાધુ સંતો બેઠા છે, પણ જગતને કાંઈ જોતું નથી. ને કે આમાં તો શું છે કે આ બાપુ સત્સંગ કરતા હોય તો આમાં બધાને એક જ હરખો સત્સંગ લાગે ને, આમાં તો બે જણાને ઉતરે, બે જણા ન ઉતરે. ને બાપુએ એમ તો કીધું નથી કે તને બેને જ આપું છું, બેન નથી આપતું એમ. નિશાળમાં એક શિક્ષક ભણાવતા હોય, એક જ પાટિયા ઉપર ભણાવતા હોય, એ ડોક્ટર એમાં જ બને ને એ વકીલે એમાંથી જ બને ને ચોરે એમાંથી બને ને લૂંટારો એમાંથી જ બને, એટલે કે એક જ પાટિયામાં ભણાવતા હોય. શું લેવું છે? વરસાદ વરે ને વરસાદ આમ આખા ખેતરમાં એક જ હરખો વરે, પણ તમારે શું લેવું છે? ગ્લાસ રાખો તો ગ્લાસ જેટલું આવે, ડોલ રાખો ડોલ જેટલું આવે, માટલું રાખો તો માટલું આવે, અને અભાઈ ગયા કોક ઊંધું મૂકે તો કોરે કોરું રે. હવે તમારે શું જોવે છે એની તમને ખબર હોવી જોઈએ ને. એટલે કીધું એને પોતાને એમ થયું કે આને મારે પરીક્ષા તો કરવી છે કે આ 100 મહિના થયા કઈ સમાચાર નથી, આ આશ્રમ નથી આવ્યો, કોઈ દી વાત નથી, કઈ ચીત નથી, જોવું તો ખરો આને શું થયું શું નહીં. અને એ ગામમાં પાછા આવ્યા અને નાથ સંપ્રદાયનો સાધુ કે એવું કહે છે સંતો કે ગમે એનું સ્વરૂપ લઈએ કે નાથ સંપ્રદાય બાપુ ટોચનો સંપ્રદાય છે. એટલે બાપુને વિચાર થયો એ કે આને શોખ શેનો હતો? એટલે એમને મનમાં વિચાર થયો કે આને શિકારનો શોખ હતો, એટલે એવું કંઈક શિકાર જેવું જાનવર કંઈક બનવું તો એની બુદ્ધિ બગડે છે કે નથી બગડતી. આજે હું અત્યારે હું ભજનમાં બધે આ દુનિયામાં જાઉં ને એટલે અંજવાળી બીજનાથી તો હું અહીં આવું છું, તમને બધાને ખબર છે. અત્યારે બધે મારું નામ છે ને, એટલે અંજવાળી બીજનાથી નાના મોટા પ્રોગ્રામ તો આખી દુનિયામાં હોય જ. અને મને બીજનાથી બાપુ ઓછામાં ઓછા 15 થી 20 ફોન આવે અલગ અલગ જગ્યાએથી, બાપુ અમારે અંજવાળી બીજનો પ્રોગ્રામ રાખવો છે, તમે આવો. અંજવાળી બીજનો પ્રોગ્રામ રાખવો છે, તમે આવો. હું એમને એક જ વાત કરું કે ભાઈ બીજના દી નહીં, મને હું કહું એટલા રૂપિયા આપે, મારે એવું વ્યક્તિગત બોલાય નહીં, પણ હું કહું એટલા રૂપિયા આપે, પણ બીજના દી હું ન જાઉં. શું કામ? ઓલો જ મારી પરીક્ષા કરતો હોય કે બેટા મારા હું તને આગળ લાવ્યો છું, તું સુકસ કે નથી સુકતો? એટલે બીજના દી તો બાપુ આ બાપુની હાજરી છે ત્યાં સુધી, પછીની વાત પછી મારો રામ જાણે, પછી જે થવું હોય થાય. બાકી બાપુની હું તો જાહેરમાં કહું છું ને, આ તો બરોબર, પણ હું ગમે એ મારા વિડીયામાં હું ક્યાંક ક્યાંક બોલ્યો હોઈશ કે અંજવાળી બીજના દી હું મને ગમે એટલા 5 લાખ રૂપિયા આપો તો હું ચોરવીરા રામ ટેકરી સિવાય ક્યાંય ન હોય. એવો કંઈક બાપુ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ, કંઈક ગાંઠ વળવી જોઈએ. નકર અહીંયા મને 2 લાખ રૂપિયા આપે તો અહીંયા તો 200-500 ઓછા કરવાના હોય, 2 લાખ લેવાનો વ્યૂ હોય, હું મૂર્ખ ન કહેવાય. આ જ્યારે બાપુ માલપા ગાંઠ વળે ને તો ઓલો તમને 4 લાખ કરીને આપે. અને મેં જો કે મેં કર્યું એવું મારે બોલાય જ નહીં, પણ આ જે મેં બાપુ હારે હું ફર્યો અને મારાથી જે થયું એ મેં સેવા કરીને એના બાપુ અત્યારે મને વ્યાજ સહિત બેઠો બેઠો સૂકવે છે. એટલો મને ભરોસો છે, તમને હોય કે ન હોય, મને વ્યાજનું વ્યાજ કેવું હોય તો કહેવાય. કહેવાનો મારો મિનિંગ તમારી ધારણા હોય જોઈએ, આ કરેલું કોઈ દી ક્યાંય જાય નહીં. ઘણા એમ કે હવે એ બાવાની તમે રોજ એમના મફત હેલા જાઓ બાવા બનશો. બાવા નહીં, આમાં દુનિયામાં નામ થઈ જાય, તમારી ગણતરી જ ખોટી છે. સાધુ સંતો તમને આપે ને એ દુનિયાની કોઈ તાકાત ન આપી શકે, કોઈને પાવર હોય. બાકી આખી દુનિયા તમને આપે પણ ક્યાં સુધી? તમારામાં લોહી હોય ને શક્તિ હોય ત્યાં સુધી, તેથી નકર આ દુનિયા તમને ફેંકી દેવાની. બાકી સાધુ સંતો એ છેલ્લા શ્વાસ સુધી છોડ્યા નથી, એને સંત કહેવાય. એટલે એ કંઈક જાનવર બન્યા અને ગામના પાથરમાં બાપુ આંટા મારવા માંડ્યા. એટલે તમારે ન ખરાબ કરવું હોય પણ દુનિયા તમારી પાસે કરાવે. એટલે રામલા પાસે બે ચાર જુવાનિયા ગયા, એ કહે રામલા આમ હાલ તો ખરો કે આમ તો જોઈ કે ગામના પાથરમાં શિકાર રખડે. રામલો કે ના હો ભાઈ, મારા ગુરુનો આદેશ જ નથી, મેં હથિયાર બથિયાર મૂકી દીધા, હવે મારે હથિયાર ઉપાડવાના નથી. એ કે પણ હથિયાર ન ઉપાડતો કઈ નહીં, પણ તું જોતો ખરો, હાલ તો ખરો. અહીંયા ઝાંપે આવ્યા ને એ શિકાર નીકળ્યો ને આમ જાનવર ગમે એ બને રોજ કે હરણ કે કઈ હશે એવું, એ આમ જ્યાં નજર કરીને, આને આ તો બાપુ સંતની કૃપા છે બાપુ, તમારી મનની લાલચ ન હોય ને તોય તમને લાલચ લગાડે.
40 વીઘાનું ખેતર જોઈને ખેડૂતનું મન ડફળે ને એમ રામલાનું મન ડફળ્યું. એ કે અત્યારે ગુરુ ક્યાં જોવે છે, એકાદો ભડાકો કરી લેવો, એક શિકાર કરી લો. એ બંદૂક ટીંગાતી હતી ને ખીતીએ 6 મહિનેથી ખંખેરીને કરી હેમી. એ ગોળીઓ ભરી મારી પાસે હાથ અને મોર શિકારને વાહે રામલો 1 2 3 5 ને હાથ ભડાકા કર્યા. તો મહાપુરુષ હતા એ, તમને કહું તમારા ભડાકે મરે. વિયા ગયા, ઘરે આવ્યો, એને એમ તો ખરું બહુ કરી, આજ મારા હાથે શિકાર ન થયો. અને ઘરે આવ્યો ને તો એક ભાઈ આવીને બેઠેલા. એ કે રામભાઈ તમારું નામ? તો કે હા. તો કે હું જુનાગઢથી આવ્યો. બાપુએ કીધું કે આશ્રમે આંટો મારી જાય. રામલો કે આજે જ બંદૂક ઉપાડીને આજે જ આવ્યા. કે એક દી વહેલા આવ્યો હોત તો બંદૂક તો ન ઉપાડે. એમ નામ ખંભે બંદૂક ને બાપુ ગયો, પાણી પીધું નહીં. અહીંયા ગયો ને બાપુના આખા શરીરે પાટા બાંધેલા. રામલો પૂછે છે કે બાપુ અમે તો પાપી છે, અમે તો પારધી જેવા છે, અમે તો બધું વેઠવાનું હોય, તમને હું આટલી બધી પીડા કે આટલા પાટા બાંધ્યા? બાપુ કાંઈ બોલતા નથી. બહુ જ્યારે રામલો આજીજી કરવા માંડ્યો ને એ પાટા ખોલી અને ચીપિયાની અણીઓ ભરાવી ભરાવીને બાપુ ગોળીઓ કાઢી. હો બાપુએ 1 2 3 5 ને હાથ ગોળીઓ કાઢી કે રામલા તારી બંદૂકની છે કે બીજાની? તેથી રામલા માથે શું વીતી છે રામ? ચોથા આંસુએ રડવા પડ્યો અને પગ ઝાલ્યા અને નાથ સંપ્રદાયનો સાધુ રામલો પડ્યો છે અને માથે ચીપીઓ લઈને બાપુ સડી ગયા. ઈ કે તું અહીંથી વિયો જા, નકર હવે તને ઠામ મારી નાખી. અને રામલો કહે છે બાપુ હવે મારું ઘરે આ ને મારું મહાણે આ, હવે હું ક્યાંય જવાનો નથી, મારી નાખો તોય ભલે અને તારો તોય ભલે. અને અહીંયા બાપુ એને આ વાણી કરેલી કે ધન ગુરુ દેવા ધન ગુરુ દાતાર, મારા ગુરુએ મને શબ્દ સુનાવ્યો. કયો શબ્દ? આ બાપુએ તમને બધાને શબ્દ આપ્યો હોય, કંઠી બાંધી હોય ત્યારે કંઈક તો આપ્યું જ હશે. બી આપ્યું હોય તો એનું બાપુ કંઈક છોડવો તો વહેલો મોડો ઝાડવું થાય. તમારો છોડવો કેવડો થયો એ કંઈક નક્કી તો કરો. હાવદ આવ્યો ને હાવદ આવીને ગુરુ મહારાજની પરિક્રમા કરી, બેહી બે પગ લાંબા કરી ગુરુ મહારાજના વંદન કરી અને જંગલમાં વિયો ગયો. આ ચિત્ર ચેલો જોવે બેઠો બેઠો, અને એને એમ થયું ખરું હું બેઠો તો મને પગે લાગે. પછી હેઠો ઉતર્યો, પાછો બાપુની પડખે બેહી ગયો. એ ઘડીક થયું ને બાપુ જાય ગયા ને બધું કર્યું ભેગું, ચોળીને કમંડળ ને ચીપીઓ. બાપુ કે આમાંથી કંઈક તો લઈ લે, આ બધું મારે લેવાનું. એ કે બાપુ ચીપીઓ લાવો. એ ચીપિયાની કડીમાં આંગળી ભરાવીને આમ ફેરવતો જાય ને બાપુ એ વાતો કરતો જાય. એ કે બાપુ હમણાં આપણે બેઠા હતા ને એમાં કે એક હાવદ આવ્યો તો બાપુ કે આવ્યો હશે. એ કે બાપુ ભાઈ તમને પરિક્રમા કરી અને ભાવ વયો ગયો. તો કે વયો ગયો છે. બાપુ મને કે બીક લાગી હતી, હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે સડી ગયો હોય. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય ને એમાં ચીપિયો ભરાણો બોરડીમાં, અને બોરડીમાં મધ બેઠેલું. શાંતિથી મધ બેઠું હોય અને હળી કરો એટલે શું કરે બધાને ખબર છે. એ ગુરુને ને શિષ્યને બેને સોંટ્યું હો, બે આમ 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 કરતા જાય, લાલ સોળ કરી નાખ્યા બેને. ઓલો ઓલાને કાંટા કાઢે, ઓલો ઓલાને કાંટા કાઢે. પ્રકૃતિ રામનું ભજન કરતી હતી.
ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ. અને સંતો કહે છે એક જગ્યાએ બેહી અને તમે 3.5 કરોડ નામના જાપ થાય ને એટલા ધરતીમાંથી અવાજ આવે, દિવાલમાંથી અવાજ આવે. 3.5 કરોડ નામના જાપ થવા જોઈએ. પછી એક હારે નહીં, પણ રોજ તમે એક જગ્યાએ બેહી અને 50 નામ લ્યો, 100 નામ લ્યો, પણ એક જ જગ્યાએ, એક જગ્યાએ બેહી અને એક દી 3.5 કરોડ નામના જાપ થાય ને એટલે તમને બાપુ ઓટોમેટિક તમારા કાને અવાજ આવવા માંડે, તમે જે બોલતા હોય. એટલે આ હું તમને જે પાવરથી કહું છું ને એ શું કામ કહું છું? આ મારા અનુભવ બોલે છે. આ મેં હમણાં તમને જે વાત કરી ને, આ તમે મારી વાતને જીવનમાં ઉતારો કે ન ઉતારો, ઉતારો તો તમને ફાયદો છે. બાકી મને આ અનુભવ છે ને પરફેક્ટ તમને કહું છું કે 100% સોનું છે. લ્યો ન લ્યો એ તમારી મોજ. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તો તમારી મોજ. મારે કોઈને વૈરાગ લગાડવો નથી, પણ આ વસ્તુ છે ને એક વિચારવા જેવી છે ને જીવનમાં ઉપયોગી છે, એટલું સમજી લેજો. મને જે મળ્યું છે ને હું જે એમ માનું છું કે આમાંથી તમને કોઈને નથી મળ્યું. હું એવું અભિમાન નથી કરતો, પણ કાંઈક મારી કમાણી હશે કે મારા ઉપર એવા કોઈ સંતોની કૃપા કે મારા કૃપા દ્રષ્ટિ મારી ઉપર થઈ. મને હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને તો બધા ઘણા એમ કે મને કે તમે આટલું બધું યાદ કેવી રીતે રાખો છો? આ તમે આખી રાત આટલું એટલું બોલો છો, આટલું ગાઓ છો, કોઈ ચોપડી નહીં, વાત નહીં, કાંઈ નહીં. મેં કીધું મારો નાથ બોલે છે, હું કાંઈ બોલતો નથી, ઈ બોલાવે છે. બાકી હવારે તો દીવે તો તમે મને કંઈક વાત કરો તો મને ખબર ન હોય કે હું શું બોલ્યો તો આના પછી શું આવે ને શું આવે. એમાં પણ સંસારમાં આપણે વ્યા જાય એટલે આને એક બાજુ મૂકવું પડે, કારણ કે એ જરૂરી છે. એટલે કહેવાનો મારો અર્થ, શબરીને પોતાના ગુરુ માથે એવડો ભરોસો નહીં. એ રામ ને લક્ષ્મણ અહીંયા આવ્યા અને 3.5 કરોડ નામ થાય ને જાપ થઈ જાય, એ ધરતી બોલવા માંડે, આકાશ બોલવા માંડે, ઝાડવાના પાંદડા બોલવા માંડે. અને એ મલક આવ્યો ને બાપુ પ્રકૃતિ ભજન કરતી હતી. ત્યારે લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કે હુકા પાંદડામાંથી તમારા નામનો અવાજ આવે છે. ત્યારે રામ મરક મરક દાંત કાઢે છે, લક્ષ્મણ અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને, તો કે હા, તો કે આજ આપણે એક સંતને આપણે મળવા જવાનું છે. સામે એ ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ છે, જા જોતો હોય કે શું કરે છે, એને આપણે મળવા જવાનું છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ભાઈ, શેષનાગનો અવતારો. શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો લક્ષ્મણો. શબરી આમ નેજવા કરી કરીને જોતી હતી કે હે મારા રામ, તમે ક્યાંથી આવશો, ક્યારે આવશો, હવે મને દેખાતું નથી, હવે મને સંભળાતું નથી. અને તેથી રોતી રોતી શબરી બાપુ હળવે હળવે ગાતી હતી, ઠાકર મને તું મેલ વાઠેલી અને તું છો એ કાલનો બેલી, અમે તારા તારા અંગ હવે કે નાય અમે આશરે જાય. આવી કંઈક વેદના હોય બાપુ, આપણને કોઈ પણ વસ્તુની જ્યારે વેદના થાય છે ને, પીડા થાય છે ને, વસ્તુ ભગવાન આપે જ છે. તમને એમ થાય કે આપણે ખેતરમાં ખેતી કરવી છે, તો તમે પ્રેમથી ખેતી કરો તો ભગવાન એમાં ફળ આપે જ છે. તમે કહો કે ભાઈ મારો દીકરો આટલું ભણે છે અને મારા બાપ આને કંઈક સારી નોકરી અપાવી દે, તમારી અંતરની વેદના હોય તો અપાવે. તમારા માલઢોર હોય તો એમાં તમે એમ કહો ભગવાન તું આમાં કંઈક બરકત આપજે. તમારી જો બાપુ અંદરની આત્માની જ્યારે પીડા હોય.